તો મિત્રો, તો આપણે ખજાનાની ખોજ કરવા જંગલમાં આવી ગયા છે અને આ જંગલ છે દાઠાનું જંગલ. જોવો તમે, ચારે બાજુ નકરું આ આંબા ને જેન તેન ફલાણું ઢીકણું બધું દેખાય છે. અને અમારા બે ભાઈબંધ નીકળી ગયા છે.
એની માને કાંટા ને એવું બધું છે ને બહુ વાગે ને પડ્યો યાર.
જોઈને હાલ ભાઈ. તો અમારા બે ભાઈ 3 દિવસથી નીકળી ગયા છે અને એ તે કીધું છે કે આટલામાં અમે સવી, પણ કઈ જગ્યાએ છે કઈ દેખાતા નથી.
ઓ
શું થયું ભાઈ?
લે યાર, કાંટો આવી ગયો.
જોઈને સાલ ભાઈ, અહીંયા તો આવું તો છે બધું. જુઓ મિત્રો, તો આની ઓલી સાઈડમાં પાછી નદી પણ આવે છે.
આમ તો ભયાનક નદી છે અહીંયા. અહીંયા દેખાડી દેવી. અહીંયા છે ને બધું આડું છે એટલે કઈ નદી નહીં દેખાય. તો હવે થોડુંક થોડુંક પાણી બતાય છે.
જુઓ મિત્રો,
નદી આના એમાં મોટા મોટા મગરમચ્છ રે, ભયાનક જનાવર રે છે, એમાં અજગર ને બધું રે.
પેલા તો અમારા બે ભાઈ અજગર જેવા છે, એને જ તે પેલા તો ગોતવા પડશે.
હા, પેલા તો અમારા બે ભાઈ અજગર જેવા છે, એને જ ગોતવા જોઈએ. આ જંગલમાં જો એક અહીંયા પાછું મંદિર આવ્યું નાનું અમથું.
તો મિત્રો, અહીંયા હજી એક મંદિર આવી ગયું છે, પણ અમારા ભાઈઓ હજી કાંઈ દેખાતા નથી. તો પેલા મંદિરે દર્શન કરી લેવી, પછી જોવી. હરેશભાઈ, કઈ દેખાય છે કે દેખાતું જ નથી?
કાંઈ દેખાતું નથી. જો આ નાનું અમથું મંદિર આવી ગયું છે અને આપણે છે ને એટલે આમ 4 કલાક થી છે કારું ને આપણે હાલતા હાલતા આવ્યા છે. 4 કલાકથી પગ દુખવા મળ્યા છે ને કાંટા વેગા છે. નજારો જોવો તો ભયાનક. આ જંગલમાં છે ને કોઈ દી તમે આવતા નહીં, તમે આવશો તો તમને એકલી બીક જ લાગશે. હા, તમે નજારો જોઈ લો પેલા એકવાર. તો મિત્રો, તો નજારો જોયો ને કેવો છે? અને આપણે છે ને બે ભાઈ દેખાના છે, હમણાં ક્યાંક બોલતા હતા અને ફોને આવ્યો, એ એમને લોકેશન કીધું ને ત્યાં જવાનું. ચાલો લોકેશન.
તો મિત્રો, તો બે ભાઈ મળી તો ગયા છે, હવે જોઈએ કઈ ગોત્યું છે કે નથી ગોત્યું કઈ. આ જુઓ અહીંયા.
આ જો, આ બે અહીંયા બેઠા બેઠા ખોદે છે ને કઈ મેળ્યું કે નથી મેળ્યું જોઈએ આપણે. એટલે કઈ જીડું?
ચાંદી જીડું છે અહીંયા.
આ જો, ચાંદીનું કઈક જીડું છે, ચિક્કો.
ચાંદીનો સિક્કો જીડો.
જો.
એક ચાંદીનો સિક્કો.
1 રૂપિયો જીડો જો, આને ખજાનો છે આ 1 રૂપિયાનો અમારો.
ચાંદીનો.
લાય લાય, વાપરવાનું.
પણ તમે આટલા દિવસથી હતા કા?
વાપરવાનું નહીં. તમે 3 દિવસ
અમે 3 દી થી અહીંયા ગોતવી છે, અમે અત્યારે સાંધી મળ્યું છે.
તમે છે ને
હોનું ને એવું અહીંયા છે એમ કે છે જી.
તો તમે
એવું કહે છે?
હા,
3.5 દિવસથી નીકળ્યા, તમને શું જડ્યું? એક રૂપિયો
એ ચાંદીનો સિક્કો છે,
ચાંદીનો સિક્કો છે એમને. કાંઈ વાંધો ના, હાલો આપણે આટલા પાછા આપણે છે ને આ ખજાનો આપણે ગોતી નથી, કરોડપતિ બનવાનું છે, કરોડપતિ.
3 દિવસ થાય અમે ખાડા જ કરવી છે.
લાખોપતિ નો છે ઈધર. એ
આ રોડપતિ બનવાનું છે, આ રોડ છે ને આપણા નામે કરવાનું છે. હાલો આપણે, હા હાલો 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 હાલો, તમારી હારે હાલો ખજાનો.
આખું દાઠા બાઠા આખું બધું જંગલ આપણા નામે કરવાનું છે.
જય હિન્દ, જય ભારત.
તો પણ આટલા દિવસથી તમારી 3 દિવસની સફર કેવી રહી તો આપણા ફ્રેન્ડોને જણાવો.
અમારી હાલત એકદમ બકવાસ થઈ ગઈ છે.
ખરાબ હો ગઈ.
આના કપડા તો જો, અને
2 દિવસ સાથે તો અમને ખાધું નતું.
કપડા દેખો.
કપડા બેને મેલા છે.
અને અમારો બૂટ તો જોવો.
અને નદીમાં પાણી એવું હતું ને તમે ગળી ગયા હતા.
નદીમાં પાણી આવ્યું ને તણાઈ ગયા.
હાલો હાલો હાલો. આ જો એક ખજાનો તો અમારા હરેશભાઈ ગોતી નાખ્યો છે.
આ જો આપણને કઈક આવું જડ્યું છે. આ બાંબાથી છે ને કોઈક ખતરનાક જાનવર આવે ને એને મારવાનું હોય. જો આ બાંબાથી, આ બાંબો જાનવર છે, આને ઘા કરી દે, હાથ ખોટા ધૂળવાળા થાય. તો છે ને આપણે બધા ભેગા હતા પણ કઈ જેડું નથી. હવે છે ને આ બે છે ને, આ એક ને આ બે પીળા ટી શર્ટ વાળો, એને મોકલવાના છે ઓલી બાજુ ને અમે બે જવાના છીએ આ બાજુ.
એ વાલા.
એટલે તમે બે છે ને હવે ઓલી બાજુ વ્યા જાઓ ને અમે બે આ બાજુ જાવી, બરાબર?
અને ગમે કાકા થોડીક જાણકારી કઈ થાય એટલે ફોન કરી નાખો.
ખજાનો ચડે ને એટલે અમને ડાયરેક્ટ તમારે છે ને કોલ કરો, કોલ કરો, ખાલી ખજાનો ચડે ને એટલે જવાનો તમને.
ઓકે.
ઓકે.
તો મિત્રો આપણો એક ભાઈ છે ને એ છે ને ખજાનાની ખોજ કરે છે, એ ખોલતો હતો કડું ને એવું, પેલા કડા ને એવું બધું છે હવાનાનું વંતાડેલું. તો મિત્રો આપણો એક ભાઈ છે ને ખજાનો ગોતે છે. આપણે બે ભાઈઓ તો છે ને આમ આગળ ગયેલા જ છે ઓલરેડી. અમે છે ને બે છે ને નોખા હતા. તો એમાં છે ને હું તો હમણાં છે ને આમ ઓલી બાજુ ગયો ને, આ લીમડો ને આ શું છે, આંબો છે, આ આંબા માથે સીડ્યો ને, આ જો આ ભાઈને કંઈક મળ્યું છે, જોઈ લો.
એ ભાઈ મળ્યો મળ્યો ખજાનો, મળ્યો ખજાનો.
આ કંઈક આવી કોથળી મળી છે આપણને.
હા જુઓ મિત્રો, આમાં આ તપેલી ને આ બધું દેખાય છે જૂના જમાનાનું.
શું છે અંદર? દેખાડો દેખાડો ફટાફટ. આ જો જૂના જમાના તપેલી ગ્લાસ ને બધું મળ્યું છે અમને.
આ ઠેલી મળી છે એક.
આ ઠેલી મળી છે અને આ ખજાના
અને આ અહીંયા આપણે ખાટલીમાં બેઠા, આ ગમે તે હશે જૂના માણસો પણ અહીંયા કાકનું કાક કામ બામ કરતા હશે.
જો, આ જૂના માણસો ખાટલો ને એવું પીડ્યું છે, આંબા ને એ નીચે.
આ ખાટલી છે, આ તપેલી, આ આંબા.
અને હું આગળ ઓલા આંબા ઉપર ચડ્યો ને તો મને ડાયરેક્ટ છે ને લહેરીને પડ્યો ને તો પગ બહુ દુખે છે. અને આ ભાઈ જો ખજાનો ગોતે છે હજી. અમે બે ભાઈઓ રખડીએ છીએ, અમને કાંઈ હજી જડ્યું નથી. ઓલરેડી વિડીયો બિના રહેજો. અને તો હાલો આપણે પેલા હજી ખજાનો ગોતવી. તો મિત્રો આપણે છે ને ખજાનો ચડી ગયો છે ને, અમે છે ને નોરતામાં ડાન્સ નતો કર્યો એટલે આજ છે ને ડાન્સ કરવાનો છે થોડોક. ને અત્યાર સુધી હું તો સંપૂર્ણ ડાન્સ જ કરતો હતો, આ ભાઈને શીખવાડતો હતો, એને આવડતો નથી ને તે. ખજાનો બતાવો પેલા. જો આખી થેલી ચડી છે પેલાની, અહીંયા હતી જો આ અહીંયા ખોઈ ને ત્યાં હતી. તો હવે છે ને ત્યાં ઘડીક મેકી દીધી. નોરતામાં રેમા નથી તો હાલો આપણે થોડુંક રમી લઈએ હવે.
મિત્રો, જો આપણને છે ને ખજાનો જડી ગયો ને એટલે બહુ આજ ખુશ થઈ અને ઓલા બે ને હું જડ્યું એ ન્યા જઈને આગળ કેવી અને ગોતવાના છે ને ક્યાં છે એને ફોન કરી ગાય કા છે ઈ. હાલો, એને ફોન કરે છે હમણાં, તો વિડીયોમાં બન્યા રહેજો.
કાં છો? મળ્યું કે કાંઈ? કાંઈ નથી મળ્યું હજી? હા તે હાલો હારો, અમે આવી જ સવી. એની પાસે તમે લોકેશન કઈ સાઈડનું છે? હે, આંબા ઉપર? આંબા ઉપર હું લા સડી ગયા તમે? એરું એ ડોહો એરું નીકળો. હાલ હાલ હાલ. ભાઈ બની.
તો અહીંયા એરું નીકળ્યો છે ને બે આંબા ઉપર બેઠા છે. હાલો, આપણે એને જઈને ગોતીને વિડીયોમાં બધા બન્યા રહેજો.
અરે ભાઈ, ડાન્સ બાન્સ પછી કર તું, પેલા ઓલાને પૂછ હું કામ હું છું છે ને ઉપર હું લા સડી ગયા છે.
શું કરો?
યેરો નીકળ્યો તો હેઠે.
કા છે એરું?
હેઠે અહીંયા ભોણમાં વી ગયો છે. અમારી માં વાહે સર કરડવા આવ્યો તો અમે ઉપર ચડી ગયા.
સડ આપણે જલ્દી.
ઉપર ચડો મિત્રો, ઉપર.
મિત્રો, એરું નીકળ્યો છે ને આપણે છે ને આંબા ઉપર ચડવાનું છે. અગી ડગી આંબા ઉપર ચડું છું જો.
અરે તું જલ્દી સડ, એરું નીકળો.
યેરું એ સર, એ ઉપર ચડ. યેરું એ ઉપર ચડ જલ્દી.
ખજાનો તો ગોતશું.
ઓય!
પેલા એરું થી બસો.
એરું બહુ મોટો નીકળ્યો ને એક ભાઈ તો અહીં પાછળ બેઠો હતો ને આ બે ઉપર વ્યા ગયા. જો, અંધારામાં કઈ બતાડું નથી પણ તોય તમે.